હલો, સાધુસિંહ સાહેબ બોલો.
હા હા બોલો
અવસર હું ઈડર કોલેજમાંથી બોલું. અમે આ આંદોલનમાં આવ્યા હતા,
બોલો બોલો કહું છું.
બરાબર? હવે આ ઓપ્શન આપ્યો છે, એમાં પાટણના કેટલા વિદ્યાર્થીઓ સત્યાવીસ તારીખે એક્ઝામ આપવાના છે?
અહીંથી તો કોઈ આપવાનું જ નથી, પાછળથી મોસ્ટ ઓફ બધા નેવું ટકા વિદ્યાર્થીઓ છે.
નેવું ટકા વિદ્યાર્થીઓ નથી આપવાના એમ ને?
હમ અહીંથી બધી પાલનપુર પાલનપુર કોલેજ છે, પાલનપુર બનાસકાંઠાથી છે, પછી ત્યાંથી છે, વિસનગરથી છે.
અને પછી આજુબાજુ આજુબાજુ કોલેજોને કેવું લાગે તમને?
અહીં પાટણની તો કોઈ બધા ઓલરેડી બધા ફોર્મ ભરવાના છે, બરોબર. પાછળથી અત્યારે તો જો આજ જો તમે પાંચ જિલ્લામાં તો કર્ફ્યુ આપી દીધું ને, નાઇટ કર્ફ્યુ.
હા હા, બરાબર છે.
હમ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અત્યારે તમને ટાઈમ મળી જાય વાંચવા માટેનો, પરિસ્થિતિ બદલાય તો ઓનલાઈન થઈ જશે બધું.
બરાબર બરાબર. એટલે સત્યાવીસ તારીખે બધા એક્ઝામ નથી આપવાના એમ ને?
હા, બસ સત્યાવીસ તારીખે તમારે જે ફોર્મ આપ્યું ને એ ફોર્મ ભરીને આપી દેવાનું, કોલેજમાં જમા કરાવી દેવાનું, બરોબર.
હા, બરાબર.
બધા વિદ્યાર્થીઓને તમે મેસેજ આપી દેજો કે કોઈ કોલેજનો કોઈ પ્રિન્સિપાલ કે બીજું જે કહેતો તો મને વાત કરાવજો, બરોબર.
હા, બે મિનિટ ચાલુ રાખજો.
યુનિવર્સિટીનો પરી હા
આપણે કોઈ એલઆરડી બેલારડીનું કોઈ ફોર્મ ભર્યું નહીં, સરકારી ભરતી પરીક્ષા ના આવી હોય તો એના માટે કયા.
હા, અને સર,
હા બોલો બોલો.
અને આ ગવર્મેન્ટ કોઈ એક્ઝામ ના આપવાની હોય એલઆરડીની ને બધી, તો એ બી આમ એપ્લાય કરી શકે ને?
હા હા
સત્યાવીસ તારીખે ના આપી શકે ને?
બધા બધા ટોટલ સ્ટુડન્ટ આવી ગયા. આપણે આ ચાલુ તો આંદોલન, બરોબર.
બરાબર.
આંદોલનની અંદર કુલપતિ કે આજ ઓનલાઈન કરો કાલ કરો, એટલે વિદ્યાર્થીઓ એક મહિનાથી કોઈ તૈયારી ઓફલાઈનની કરી નથી, બરોબર.
હા હા હા
એના અનુસંધાનમાં લાસ્ટમાં કાલે એવો પરિપત્ર કરાયો કે તૈયારી નથી, એટલે જે વિદ્યાર્થીઓ બધા ટોટલી પાંચ જિલ્લાના બધા વિદ્યાર્થીઓ આવી ગયા, આંદોલન સાથે જોડાયેલા હતા, અહીં આયા, એ સોશિયલ મીડિયાની અંદર રાહ જોઈને બેસી રહ્યા, એ બધા ટોટલી આવી ગયા.
હા, બરાબર બરાબર.
એટલે તમારા લોકોને જે છે ને ત્યાં કોલેજની અંદર એ તમારા બધા એલઆરડી હોય કે ના હોય, જે નથી એમને બી આંદોલન લખેલું છે સાઈડમાં, આંદોલન સાથે જોડાયેલા, એટલે આંદોલન સાથે જોડાયેલા બધા પાંચે પાંચ વિદ્યાના પાંચે પાંચ જિલ્લાના વિદ્યાર્થીઓ હતા કે ભાઈ ઓનલાઈન એક્ઝામ કરો, બરોબર.
હા હા હા, બરાબર બરાબર
એટલે તમે ત્યાં જઈને કોલેજમાં જઈને પછી ફોર્મ ભરી લેજો, બધા પ્રિન્ટ કરાવી બધા વિદ્યાર્થીઓ સાથે આપી દેજો, એટલે તમને ટાઈમ મળી જાય દોઢ બે મહિનાનો, અને જુલાઈ સુધી તો પછી કદાચ ઓનલાઈન પણ થઈ છે, આપણે ઓનલાઈન લડ ચાલુ છે, બરોબર.
બરાબર બરાબર. અને આ પ્રિન્સિપલ ના પાડે તો પછી?
ઓનલાઈન કરાવીને જ રહીશું આપણે. હા,
પ્રિન્સિપલ ના પાડે તો?
અરે પ્રિન્સિપાલ ના ના પાડી કે યુનિવર્સિટીનો પરિપત્ર છે, કાલે કરાયો પરિપત્ર.
ઓકે ઓકે સર.
આ યુનિવર્સિટીનો પરિપત્ર છે, તમને પરિપત્ર મૂકી દીધો છે, એની પરિપત્ર પ્રિન્સિપાલને બતાવવાનો, કોઈ પણ ના પાડે તો મને કોલ કરજો.
હા, ઓકે ઓકે.
ઓકે, પ્રિન્સિપાલ કારણ પૂછે કે તમારે ના આપવાનું કારણ કે સાહેબ એક મહિનાથી કુલપતિ કહી રહ્યા હતા, અમે અમારી તો કોઈ તૈયારી જ નથી આની, ઓફલાઈનની કોઈ તૈયારી જ નથી, એના માટેથી અમે એવું કારણ રીઝન બતાવી દેવાનું, બરોબર.
બરાબર
કોઈ ના નહીં પાડે.
બરાબર બરાબર.
યા યા બીજો કોઈ Problem હોય તો મને ફોન કરજો.
Okay okay sir, thank you.
બધા વિદ્યાર્થીને કહી દેજો કોઈ પરીક્ષા આપવાનું નથી, પાછળથી ઓનલાઈન થવાની શક્યતા સો સો ટકા છે.
હા, એટલે ટૂંકમાં બધા એ બાજના તો બધા કોઈ આપવાના જ નથી એમ ને?
કોઈ આપવાનું નથી પરીક્ષા. અહીં તો કોઈ કોણ આપે પરીક્ષા? તો બે મહિનાનો સમય મળતો તો કોણ પરીક્ષા આપે?
ના ના, સાચી વાત સાચી વાત.
હા, બધા વિદ્યાર્થીઓ આટલું બધું વિદ્યાર્થી સમજાવવું ના પડે, કહી દેજો બધા વિદ્યાર્થી, બરોબર.
ઓકે સર, ઓકે. બરાબર બરાબર.
એ એ કોઈ પ્રશ્ન હોય તો મને ફોન કરજો.
Okay okay sir, thank you.
A